ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી અને ચાણક્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે બોડેલી ખાતે આદિવાસી રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં લોકગાયિકા ઉર્વી રાઠવા માત્ર ટીમલી ગીત ગાવા પૂરતા સીમિત નહીં રહેતા, ટીમલી ગીત ગાતા ગાતા સ્ટેજ પરથી ઉતરી દર્શકો સાથે ટીમલી નૃત્ય કરી દર્શકોને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા.
અને મારા બોડેલીના ભાઈઓ બહેનો હોય, અમારા રાયસિંગપુરાના ગ્રુપવાળા ભાઈઓ.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી અને ચાણક્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે બોડેલી ખાતે જૈન મુનિ ગણિવર્ય ડૉક્ટર રાજેન્દ્ર મુનિ મહારાજ સાહેબ અને બોડેલી મામલતદાર એમ એ શેખની અધ્યક્ષતામાં આદિવાસી લોકનૃત્યના રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
દુર્લભ કહેવાય છે. ઘણી બધું એના માટે ત્યાગ કરવું પડતું હોય છે. સંસ્કૃતિ એટલે શું? સાંસ્કૃતિક એટલે સંસ્કૃતિ આજ છે તો આપણે આગળ છીએ અને સંસ્કૃતિ નથી તો કાલે પણ નથી.
જય જોહાર, જય આદિવાસી. આજે બોડેલી ખાતે ગુજરાત રાજ્ય નાટક એકેડમી દ્વારા અહીંયા ચાણક્ય ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનો આદિવાસી આદિજાતિ જાગૃત થાય એના માટે સરસ મજાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો અને અહીંયા ખૂબ જ સારી સંખ્યામાં બધા આવ્યા હતા. અહીંયા ખૂબ જ મોજ કરી. રાયસિંગપુરાથી અમારા ડાન્સ ગ્રુપ પણ આવ્યું હતું, એમણે પણ સરસ મજાનો પરફોર્મન્સ આપ્યો અને ખાસ આદિવાસી જનજાગૃતિ, બધાને જાગૃત કરવા માટે આવા સરકારે પ્રોગ્રામ કરવા રહેવા જોઈએ. અને અમને બોડેલી ખાતે આ સાઈડ પહેલીવાર અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામમાં અમારા ભાઈએ અમને આમંત્રિત કર્યા છે, એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આવો મોકો અમને બધાને મળતો રહે એવી પ્રાર્થના.
31/5/2024ના રોજ ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગર સહયોગથી ચાણક્ય ફાઉન્ડેશન દ્વારા આદિવાસી લોકનૃત્યનો કાર્યક્રમ રાખેલ અને ડૉક્ટર ગણી રાજેન્દ્ર મહારાજ જે સમાજ સુધારક છે એ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને ગાયિકા ઉર્વી રાઠવા એમને ખૂબ સરસ લોકોને મોજ કરાવી. આપણી સંસ્કૃતિ છે એ પાછળ જતી રહી હોવાના કારણે આ સંસ્કૃતિ જળવાઈ રહે એના કારણે અમે આ કાર્યક્રમ રાખેલ હતો, જેથી લોકો દેખે આ કાર્યક્રમને અને એમને સમજણ પડે કે આ અમારી સાંસ્કૃતિક કાર્યક્રમ સાંસ્કૃતિક છે અને અમે જેને પાછળ છોડતા આવી રહ્યા છે એના આ સંસ્કૃતિનું કાર્યક્રમ આવી રીતે દેખે તો લોકોને આમ એ ઉત્સાહ આવે કે નહીં, અમારી સંસ્કૃતિ આજે પણ જળવાઈ રહી છે. અને મેન મોટો એ છે ચાણક્ય ફાઉન્ડેશન તરફથી કે અમે જે અનાથ બાળકો હોય છે એમને અમે પ્રોત્સાહન આપવા માંગીએ છીએ અને જે પછાત લોકોના જે દીકરીઓ હોય છે આજે ભણી નથી શકતી એને અમે શિક્ષણ આપવા માંગીએ છીએ. ખુદ અમે એક હોસ્પિટલ બનાવવા માંગીએ છીએ અને છોકરીઓ માટે સારી એવી છાત્રાલય પણ બનાવવા માંગીએ છીએ. જય હિન્દ.
આજરોજ તારીખ 31/5/2024ના રોજ બોડેલી ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગ તેમજ ચાણક્ય ફાઉન્ડેશનના દ્વારા બોડેલી ખાતે અમે આજે આદિવાસી આદિજાતિ લોકનૃત્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં બોડેલી તાલુકામાંથી તેમજ જાંબુઘોડા તાલુકામાંથી ગામડાઓમાંથી તમામ લોકો પધારેલ છે. જેમાં કાર્યક્રમ દરમિયાન જેમાં અધ્યક્ષ સ્થાન તરીકે HA Sheikh મામલતદાર સાહેબ શ્રી તેમજ સમાજ સુધારક ડૉક્ટર ગણિવર્ય રાજેન્દ્ર વિજય મહારાજ સાહેબ હાજર રહ્યા, તેમજ ગાયક કલાકાર ઉર્વીબેન રાઠવા અને લોકનૃત્ય ટીમલીના કલાકાર તરીકે રાજુભાઈ જેવા હાજર રહ્યા અને તમામને બહુ મોજ કરાવી. અને આ કાર્યક્રમનો હેતુ એવો છે કે આ આદિવાસી વિસ્તારની અંદરથી લોકોની સંસ્કૃતિ જળવાઈ રહે એના કારણે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
સીધો ઊભો રે કે હું તો ઝુકો થાય. એ ઓરે છબીલા તને શું રે થાય? સીધો ઊભો રે કે હું તો ઝુકો થાય. હા નાગી હા.
હો રાણી કાજળ દેવલી માડી, બાપા દેવ કંસુરે માડી. હો રાણી કાજળ દેવડી માડી, તારા દેવ કંસુરે માડી. એ હાથોં में ધોંધેલી બેલી વાળા રે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।